આમોદ નગરપાલિકાના સફાઈ કામદારો અનિયમિત પગારથી ત્રસ્ત થયાના આક્ષેપો સાથે 20મી જુલાઈથી નગરની સંપૂર્ણ સફાઈ કામગીરી બંધ કરીને પાલિકા કચેરી બહાર પ્રતિક ઉપવાસ કરશે, જેથી પાલિકાના વહીવટ સામે સવાલ ઊભા થયા છે. ત્યારે આમોદ નગરજનો નિયમિત સફાઈ વેરો ભરપાઈ કરતા હોવા છતાં ગંદકી સહન કરવાની નોબત આવશે. આમોદ પાલિકાના સફાઈ કામદારોના પગાર છેલ્લા એક વર્ષથી અનિયમિત થતા હોવાના આક્ષેપ થઈ રહ્યા છે. TAHELKA news સાથે અવ્વી સૈયદ, અંકલેશ્વર.
આજ રોજ આમોદ નગરપાલિકા ખાતે નગરપાલિકાના ચીફ ઓફિસરે મે મહિનાનો પગાર કરેલ છે તમામ કર્મચારીઓનો. સરકારશ્રીમાંથી અમને આજે લગભગ 4 વાગ્યાની આસપાસ અમારા ખાતામાં જે ગ્રાન્ટ હતી એ જમા થયેલ છે, જેથી અમે મે મહિનાનો પગાર કરી આપેલ છે. અને આ બાદ પણ જે માસનો પગાર કરવાનો બાકી રહે છે તે 100 બંડોળમાં જે પ્રમાણે જોગવાઈ થાય છે એ પ્રમાણે તાત્કાલિક અમે પગાર કરવાની કાર્યવાહી હાથ ધરીશું.
અખિલ ભારતીય સફાઈ મજદૂર સંઘ ભરૂચ જિલ્લા આમોદ શાખા પ્રમુખ હીરાભાઈ પ્રેમાભાઈ સોલંકી. હું આપના માધ્યમથી જણાવું છું કે મારા આમોદ નગરપાલિકાના સફાઈ કર્મચારીને આજે 3 માસ થવા આવેલા છે, પરંતુ એમને પગાર ચૂકવવામાં આવેલ નથી. ગઈકાલે તારીખે 18 તારીખ હતી, અમને જાણવાનું મળ્યું કે ભાઈ આમોદ નગરપાલિકા તમારો એક પગાર કરવાની છે. અમે એમને રજૂઆત કરીએ કાઉન્ટરે એમને કે ભાઈ એક પગાર કરીને તમે શું કાજે બે પગાર આપો, કારણ કે બે પગાર આપો. આજે એક સલંગ એક વર્ષથી આ રીતના અમારી જોડે આ ત્રાસ ચાલી રહ્યો છે ને અત્યાચાર ચાલી રહ્યો છે એક જાતના સફાઈ કર્મચારી પર.